અત્યારના જમાનામાં તમે માનો કે ન માનો, અત્યારે આપણે સારામાં સારા માણસો આ પેઢીમાં. સતયુગ મને અત્યારે લાગે, કળયુગ છે જ નહીં. અત્યારે તમે જો આટલા મુકેશ અંબાણી આવડા મોટા લગ્ન કરે, આવા સરસ દેખાડા થાય, આપણે એ બધા ભેગા કરીને એવી સભા કરીએ કે એના ઘરમાંથી પૈસા લઈ આવે છે, રૂપિયો તો જો કેટલો છે. પહેલાના જમાનામાં તો એવું હતું કે એક રાજા મહારાજાની સંપત્તિના વખાણ કરે, ત્રણ જણા ભેગા થઈને આખું રાજ્ય લૂંટવા જતા હતા. તો સતયુગ તો અત્યારે કહેવાય ને. કોકની પત્નીના સુંદર વખાણ કરે તો અખિલજી ક્યાં નો ક્યાં એને લેવા જાય. અત્યારે ગમે એવી સરસ દીપિકા જે આપણે બધા સામૂહિક રીતે નક્કી કરીએ, આપણે લઈ આવી છે અહીંયા લુણાવડા, આપણે રાજી થઈ કે વાહ વાહ સુંદર હો, બહુ બહુ સરસ. એટલે આમ જુઓ તો સતયુગ અત્યારે છે. હમણાં જ હું બાપુને થોડાક વખત પહેલા કહેતી હતી, મેં કીધું હવે છે ને, મેં કીધું પહેલાના જમાનામાં કાંઈ પણ સાધના લોકોએ કરવી પડતી હતી કે તમારે ઓલા આગમાં રહેવું પડે ને ઊંધા લટકવું પડે ને ભૂખ્યા રહેવું પડે ને પછી બ્રહ્માજી પ્રસન્ન થઈને વરદાન આપે. શું જોઈએ? તો કે હું જે કહું ને એ બધું મારી નજર સામે તરત હાજર થઈ જવું જોઈએ. જે મારે ખાવું હોય એનું ચપટી વગાડો એટલે હાજર, વસ્તુ જોતી હોય તે હાજર, ઈચ્છા પ્રસ્તી. તો એ તો હવે અત્યારે એમેઝોન ને ઝોમેટો વાળા કરી દે છે, વગર કારણે કરી દે ને, તમારે જે જોતું એ લઈ આવો ને. આ જિંદગી છે એ સરસ મજાનો શોપિંગ મોલ છે, લેવું એટલું લ્યો, તમને બધાને લેવાની છૂટ છે. એક નહીં બે લ્યો, ત્રણ લ્યો, ટ્રોલી ભરી ભરીને લ્યો, પણ યાદ રાખજો કે ઓલો કેશિયર છે એ દરેક વસ્તુની કિંમત તમારી પાસેથી લેશે અને ચૂકવવાની તૈયારી હોય તો લેજો. જે બોલો અપમાન કરવું બહુ જ સહેલું છે, પણ યાદ રાખજો સમય સમય આવે એ શબ્દો તમારી સામે પાછા આવશે, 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 અને ત્યારે તમારે સ્વીકારવા પડશે, કારણ કે તમારું બોલેલું જ તમારે સાંભળવું પડશે.